tet tat ઉમેદવારો, ગાંધીનગર સત્યાગ્રહ છાવણી, tet tat ઉમેદવારોનો પ્રોટેસ્ટ, ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, આ બધા જ નામો તમે ગયા વર્ષે ન્યૂઝની હેડલાઇન્સમાં વારે વારે જોયા હશે, પરંતુ આ વર્ષે આ નામો અચાનક જ ગાયબ થઈ ગયા હતા દરેક મીડિયા અને દરેક જે વેબ ચેનલ છે તેના પરથી. પરંતુ ફરી એકવાર આજે આ બધા જ નામો હાઇલાઇટ થઈ રહ્યા છે. શું છે ઘટના આખી અને શું કામ એક વર્ષથી આ નામો છુપાઈ ગયા હતા, હેડલાઇન્સમાં નહોતા આવતા અને હવે અચાનક જ આજે આ બધી જ હેડલાઇન્સ ફરીથી કેમ ચાલવા માંડી છે ટીવી અને વેબ ચેનલ્સમાં, તેના વિશે વિસ્તૃતમાં વાત કરવી છે આજે. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. tet tat ઉમેદવારો સતત ને સતત જ્ઞાન સહાયકની ભરતીનો વિરોધ કરતા તમને જોવા મળતા હશે. ગયા વર્ષે તો તમે એક ટાઈમ એવો આવ્યો હશે કે તમે ન્યૂઝ ચાલુ કરો અને tet tat ઉમેદવારોના જ સમાચાર તમને જોવા મળે, કારણ કે ગયા વર્ષે જ ગુજરાત સરકારે જ્ઞાન સહાયકની જે યોજના હતી તે બહાર પાડી હતી અને તેની સામે tet tat ઉમેદવારોનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો. પરંતુ એ સમાચાર અચાનક જ અદૃશ્ય થઈ ગયા ટીવીમાંથી, કારણ કે ગયા વર્ષે tet tat ઉમેદવારોના આટલા ઉગ્ર વિરોધ પછી પણ ઉમેદવારોએ જ્ઞાન સહાયકની ભરતીમાં ફોર્મ ભર્યા અને સાથે સાથે તેમણે કોન્ટ્રાક્ટ આધારિત નોકરી પણ મેળવી લીધી હતી. ત્યારબાદ tet tat ઉમેદવારોનો આ પ્રોટેસ્ટ કરવાનો કોઈ મતલબ રહેતો નહોતો. પરંતુ બે હજાર ચોવીસ એટલે કે આ વર્ષે ઇલેક્શન આવતું હતું સામે, અને બે હજાર ચોવીસમાં ઇલેક્શનના કારણે ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર એક જાહેરાત કરે છે કે પંદર જૂન સુધી આ જ્ઞાન સહાયકના જે ઉમેદવારો છે તેમની પરમનન્ટ ભરતી કરી દેવામાં આવશે. પરંતુ આજે તારીખ થઈ છે અઢાર જૂન અને હજી સુધી તે લોકોની ભરતી પરમનન્ટ કરવામાં આવી નથી, જેના કારણે આ ઉમેદવારો ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી પહોંચ્યા હતા અને જે સંવાદ કરવાનો હતો કુબેરભાઈ ડિંડોર સાથે તે માટે ગુજરાતભરમાંથી આ tet tat ઉમેદવારો ગાંધીનગર ખાતે ભેગા થયા હતા. પરંતુ ગાંધીનગર આજ સવારથી જ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું અને જ્યારે આ tet tat ઉમેદવારો પોતાની રજૂઆત કરવાની શરૂઆત કરે છે ત્યારે જ પોલીસ ઘેટા બકરાની જેમ તેમને પોલીસ વાનમાં બેસાડે છે. પરંતુ હાલ તો આજે tet tat ઉમેદવારોનું આંદોલન હતું તે ટોટલી વિખેરાઈ ગયું છે અને આ બાબતે જે વિરોધ પક્ષના નેતાઓ છે તેમના સ્ટેટમેન્ટ પણ સામે આવી રહ્યા છે. એમાંથી કોંગ્રેસના ગુજરાત અધ્યક્ષ shaktisinh Gohil નું પણ સ્ટેટમેન્ટ સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે લોકશાહીમાં સરકારનું કામ સંવાદ કરવાનું હોય છે. જ્યારે કોઈ પણ આ પ્રકારનો વિરોધ કરે ત્યારે તેમની સાથે સંવાદ કરવાનો હોય છે, ના કે આ રીતે તેમના આંદોલનને દબાઈ દેવાનું હોય છે. શું કહે છે shaktisinh Gohil, પહેલા તે તમે સાંભળી લો.
ગાંધીનગરમાં ટેટ અને ટાટ પાસ વિદ્યાર્થીઓ સરકાર ભરતી કરે એના માટે માંગણી કરી રહ્યા છે કે કાયમી ધોરણે શિક્ષકોની ભરતી થવી જોઈએ. લોકશાહી વ્યવસ્થામાં માંગણી કરવાનો, રેલી કાઢવાનો, આંદોલન શાંતિપૂર્ણ કરવાનો એ બંધારણીય અધિકાર છે. મને અત્યંત દુઃખ છે કે આપણા ગુજરાતના એ યુવા સાથીઓ જેણે ટેટ અને ટાટની પરીક્ષા પાસ કરી છે અને જેઓની માંગણી છે કે અમારી કાયમી ધોરણે શિક્ષકો તરીકેની ભરતી થવી જોઈએ, સામા પક્ષે સરકારમાં પુષ્કળ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. કોઈ જ્ઞાન સહાયક કે ટેમ્પરરી શિક્ષકથી ના તો શિક્ષકને સંતોષ મળે, ના ભણનાર વિદ્યાર્થીઓને સંતોષ મળી શકે. એક વ્યાજબી માંગણી કે ભાઈ ટાટ અને ટેટ પાસ થયેલા વિદ્યાર્થીઓની કે અમને કાયમી શિક્ષક તરીકે ભરતી કરો. ચૂંટણી પહેલા આજ સરકારે, કારણ કે મતો લેવાના હતા એટલે વાત કરી હતી કે પંદર જૂન સુધીમાં આ બધી ભરતીઓ કરી દઈશું. હવે પંદર જૂનના બદલે આજે અઢાર જૂન થઈ, તો આ યુવાનો માત્ર ગાંધીનગરમાં રજૂઆત કરવા માટે ગયા અને ગાંધીનગરમાં રજૂઆત કરવા જાય આપણા જ ગુજરાતના યુવાનો એ કોઈ આતંકવાદી નથી. આ ધોમ ધકતા તાપમાં દીકરીઓ પણ છે, એમાં કેવી રીતે એની સાથે વર્તાવ કરવામાં આવ્યો છે મેં જોઈ કેટલીક વિડીયો, કેટલાક આ સાથીઓના યુવાનોના મને ફોન પણ આવ્યા કે સાહેબ અમને ઉઠાવી ઉઠાવીને ડિટેન કર્યા છે, અમે કોઈ આતંકવાદી નથી, અમે શિક્ષકો છીએ, અમારા ફોન આંચકી લેવામાં આવ્યા છે અને બેરહેમીથી અમારી સાથે વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. હું વિનંતી કરીશ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીને કે આ પ્રકારે જો આપની સરકારમાં ચાલતું હોય તો આ વ્યાજબી નથી. તાત્કાલિક માનનીય મુખ્યમંત્રી શ્રી આપ સૂચના આપો, જે પણ પોલીસ સ્ટેશનોમાં અને જુદી જુદી જગ્યાએ જે યુવાનોને ગોંધી રાખ્યા છે એમને તાત્કાલિક પોલીસની રિયાસતમાંથી મુક્ત કરવામાં આવે. મારી બીજી માંગણી છે કે એમના સાથે સંવાદ કરો. સાહેબ, લોકશાહીમાં સંઘર્ષ ના હોય, પ્રશ્ન રજૂ કરવા આવે એની સાથે સરકારે સંવાદ કરવાનો. હું આજે જ વાત વિરોધ પક્ષમાં રહીને કરું એમ નહીં, ભૂતકાળનો ઇતિહાસ જોજો. કોંગ્રેસની સરકાર હતી, હું પણ મંત્રી હતો, આંદોલનકારીઓ સાથે સંઘર્ષ નહીં, હંમેશા સંવાદ કર્યો છે. ચ પાંચ ચ પાંચ સુધી એટલે કે સચિવાલયના મુખ સુધી ઉપવાસ કે આંદોલન કરવા આવનારને આવવા દેવામાં આવતા હતા. એટલું જ નહીં, છાંયડો અને પાણીની વ્યવસ્થા સરકાર કરીને આપતી કે અમારી સામે આંદોલન કરવું હોય તો અમારી એટલી ફરજ છે કે તમને છાંયડો અને પાણી આપીએ. આજે શું કરીએ છીએ આપણે ગાંધીનગરમાં? ગાંધીનગરની અંદર પેસવા નહીં દેવાના, ગાંધીનગરની બહાર જ રોકી રાખવાના. કોઈ આંદોલનકારી આવે તો ડિટેઇન કરીને જાણે કોઈ આતંકવાદી આવ્યો હોય એમ પોલીસ ઉઠાવીને લઈ જાય, એના મોબાઈલ આંચકી લેવાના. આ શું લોકશાહીમાં વ્યાજબી છે? વિનંતી કરીશ સરકારને કે આપ જરૂર આ અંગે સકારાત્મક વિચારણા કરો અને ટેટ અને ટાટ પાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે, જેમની વાજબી માંગણી છે કે ભાઈ શિક્ષકોની પુષ્કળ જગ્યાઓ ખાલી છે, ગુજરાતમાં શિક્ષણનું સ્તર બગડી રહ્યું છે, માટે તમે આ જગ્યાઓ પર ટેટ અને ટાટ પાસ થયેલા વિદ્યાર્થીઓની કાયમી શિક્ષક તરીકે ભરતી કરો. અગિયાર માસના કોન્ટ્રાક્ટ શાના માટે આપણે આપીએ છીએ જ્યારે પુષ્કળ જગ્યાઓ ખાલી છે? આપણને ખબર છે સરકારને મહેકમની મંજૂર થયેલી કાયમી જગ્યા છે, તેના ઉપર કોન્ટ્રાક્ટ અગિયાર મહિનાનો શા માટે? તાત્કાલિક કાયમી શિક્ષકો ભરવાનો નિર્ણય કરે સરકાર, એવો હું અનુરોધ કરું છું.
તો આ હતા shaktisinh Gohil. તમે જે પ્રમાણે જોયું તે પ્રમાણે તેમણે સરકાર પર ગંભીર આક્ષેપ કર્યા છે અને સાથે સાથે પોલીસની આ જે કાર્યશૈલી છે તેને પણ તેમણે વખોડી નાખી છે, તેમની પણ તેણે નિંદા કરી છે. તો ટેટ ટાટના આંદોલનને લઈ અને દરેક અપડેટ જાણવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલત સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ જ પ્રકારની સ્ટોરી સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અને અમારા સાથી જય દવેને રજા આપશો. નમસ્કાર.